આજે મારી લીમડાવાળી મેલડીનું સાનિધ્ય છે ને એમાં માં ભગવતી મેલડી મળ્યા છે સાહેબ. ભક્તિ, ભાવ અને ભજન. તમારો ભાવ હોય ને સાહેબ, એ ભાવ કોઈ દી એળે ન જાય. તમારી ભક્તિ કરેલી કોઈ દી એળે ન જાય અને તમારું કરેલું ભજન કોઈ દી એળે ન જાય સાહેબ. અહીંયા મારી લીમડાવાળી મેલડીનું જે કાંઈ મિત્ર મંડળ ગ્રુપ છે સાહેબ, એ એને કહું છું સાહેબ કે જે અહીંયા તમે રાત કે દી આવીને કદાચ હંજવારી પોતું જો મારી મેલડી પાસે કરતા હશો ને સાહેબ, તો મારી મેલડીના ચોપડામાં તમારી દાઢી ચડી જાય, ચડી જાય ને ચડી જાય સાહેબ. હા, પછી ઘનશ્યામ ભુવાને હૈન નહીં, અહીં બેઠી છે એને હૈન સાહેબ. અરે ભુવા કદાચ બાર પાંચ દી બાર ગામ વ્યા ગયા હોય, ઈ ભલે બાર ગામ વ્યા ગયા, પણ આપણી નોકરીનો ટેમ હોય ને ઈ કોઈ દી નો ચુકાય. અહીં આવીને ખાલી ત્રણ અગરબત્તી કરીને એટલામાં હંજવારી પોતું કરો ને તો એની એ તમારી હાજરી પૂરી લે સાહેબ. એ મેલડી તમને આપશે મોડું, થોડુંક મોડું આપશે પણ મોડું નહીં આપે સાહેબ. એવી એક ભક્તિનો તમને દાખલો આપું સાહેબ. મેલડી ક્યારે મળે, મેલડી કેવી રીતે મળે, મેલડી કેવા રૂપે મળે. જોકે જેને હિન્દુ માને, મુસલમાન માને, આપ બધા ઇકબાલની મેલડીની વાત તો તમે મારી સાંભળી છે. ઇકબાલની મેલડી રાજકોટમાં થઈ ગઈ. ઈ જ ઈ જ પારેવડી ચોક અને પારેવડી ચોકની બાજુમાં પાછળની શેરી, રાજકોટની સત્ય ઘટના. બેડીપરાની માલિપા મૂળું આપાની મેલડી બેઠી છે સાહેબ. અત્યારે હાલમાં મૂળું આપા માલધારી ભરવાડ થઈ ગયા, બાંભવા જેની અટક છે. અને મૂળું આપાની મેલડી થઈ ગઈ, પણ મૂળું અને સાહેબ એ એક વાત તમને એ કહી દઉં કે દેવ સુધી પોગવું હોય ને બાપુ, દેવ સુધી પોગવું હોય ને તો આજે સંસારનો રથ છે ને એના બે પૈડા હરખા હોય તો પોગી શકો. આ બાકી તમે મઢે આવીને ભુવા પાસે કલાક બે ગયા પછી ઘરે જાવ ને એમ કે આ સાડા બાર થી ક્યાં હતા અત્યાર સુધી? આ એનો એનો રથ મેલડી સુધી નો પોગે. એ એને કોઈ દી આશા નહીં રાખવાની સાહેબ.
આ તો બેનો દાંત મીંડા કાઢવા, આ એના માટે નથી સાહેબ. બાકી એને ભરોસો હોવો પડે કે મેલડીના પાસે ગયા છે અને ત્યાંથી પોકાર કરે કે એ મેલડી, મારો ધણી તારો દાડિયો બનીને કદાચ રાતથી તારી પાસે સેવા કરતો હોય, એ આજ દે કાલ દે, પણ એનો બદલો તારો દેવો, અને મેલડી આપે છે. ઈ એ નામ જેનું મૂળું ભગત છે, પણ મૂળું ભગત કેવા સાહેબ? દિવસ ઉગે એટલે પોતાની પત્નીને એમ કે આઠ દસ રોટલા કરી નાખો. આઠ દસ રોટલા થઈ જાય એટલે સિરાવા નો બે, પણ પોતાની પછેડીની એની એની ખોઈ વાળી અને માલપા રોટલાના બટકા કરીને પારેવડી ચોકની માલપા બધાય શેરીએ શેરીએ જ્યાં જ્યાં કૂતરા બેઠા એને બટકું બટકું રોટલો નાખે છે. પેલા કૂતરાને રોટલા ખવારી પાછા ઘરે આવે, સિરાવી અને ગાયુંને લઈ અને વગડાની માલપા ગાયું સારવા વ્યા જાય. એ હાંજ પડે એટલે ઘરે આવે, ગાયુંનું દૂધ દોવે, બે માણાને વાળું થાય એટલું રાખે ને બાકીનું દૂધ છે ને સાહેબ, જ્યાં જ્યાં નાના નાના કૂતરાના ગલુડિયા હોય ને એને દૂધ પાય આવે. એ નામ જેનું આખું ગામ એને મૂળું ભગત કહે છે. પણ મારી મેલડી કોઈને નસીબે મળવાની હોય ને સાહેબ, એક દી એ ખીહરનો દિવસ છે સાહેબ, ખીહરનો દિવસ છે. પારેવડી ચોકની માલિપા મૂળું આપા ભરવાડ એ ખોઈની માલિપા રોટલાના બટકા કૂતરાને શેરીએ શેરીએ નાખે, પણ એમાં કોઈ જટાધારી જોગીડો જેની એ ઢીસણ ઝળકતી જટા છે, હાથની માલિપા ચીપિયો છે, ઉઘાડા પગ છે અને બપોરના બારક વાગ્યાનો ટાઈમ છે. ઉઘાડા પગે ઈ પારેવડી ચોકમાં એક એક સાધુડો નીકળ્યો સાહેબ, સાધુ. પણ સાહેબ નથી મફતમાં મળતા, એના કાંઈક મૂળ ચૂકવવા પડતા. એ મૂળું ભગતે જેટલા ખોઈમાં રોટલા હતા ઉતાવળા ડગલે હાલીને કૂતરાને નાખી અને પાછા શોખમાં જોયું તો આમ જોગી હાલ્યા છે બાબાજી. હાથમાં એક હાથમાં તુંબડી છે, એક હાથમાં ચીપિયો, ખંભામાં ઝોળી છે, ઉઘાડા પગ છે, ફાટલ તૂટલ લુગડા છે અને કે ઢળકતા જેના વાળ છે જેની વાટની વાળની વાટું વણાઈ ગઈ. પણ જઈ અને ઉતાવળા ડગલે જઈને સાધુ હાલ્યા જતા, પણ આગળ જઈને લાકડી પડે એમ પગમાં પડી અને સાધુના બે પગ પકડી લીધા. એ બાપજી, બાપજી જાતનો ભરવાડ છું પણ ગરીબ માણસ છું, મારા ઘરે આવશો?
સાહેબ, એ જુનાગઢની ગુફાની માલમાંથી નીકળેલા મારા જોગીડાએ સાહેબ જટાયુ હતી ને આમ આગળ લઈ ખખેરી અને એટલું કીધું કે એ માલધારી, અને એટલું કીધું કે એ માલધારી, એ તારા ઘરે લઈ જઈને મને શું કરીશ? બાપુ, આ પગની માલપા પગરખા નથી, હું તમને પાવલા લાવી દઉં, પગરખા લાવી દઉં, પગરખા પહેરી અને મારા ઘરે બપોરનો ટેમ છે, જે હમણાં અમારા ઘરમાં ઠાકરે આપ્યું છે, મારી માતાજીએ મારી મોમાએ આપ્યું છે, થોડું જાજુ ખાઈને પછી બાપુ અહીંથી તમે આગળ વધજો. પણ સાહેબ, એ સાધુ હોય કે ભુવા હોય સાહેબ, કાં તો સાધુ રીધી જાય તો તમારો બેડો પાર કરી દે, અને કાં તો ભુવો રીધી જાય ને તો એમ કહી દે કે જા મારી માતા કરી દે છે સાહેબ. પણ મૂળું આપાએ સાહેબ બહુ દલીલ કરી એટલે જટાધારી જોગીડે એટલું કીધું કે એ મૂળું, તારા ઘરે છે કોણ કોણ? બાપુ મારી ગરીબ પત્ની છે, મારા બે ચાર નાના નાના બાળકો છે. એ મૂળું, તારા ઘરે લઈ જઈને તું મારી સેવા કરીશ? હા બાપુ, મારાથી બનશે તમારી સેવા કરીશ. બાપુ આ લતોરીઓ ને મને મૂળું ભગત કહે છે, મારાથી બનશે તમારી સેવા કરીશ, હાલો મારા ઘરે હાલો. હાથની માલપા જીપીઓ તો એ મૂળું ભગતને આપીને તુંબડી આપીને એમ કીધું કે લે મારો સામાન ઉપાડી લે. એ મોર મૂળું ભગત અને પાછળ મારા જુનાગઢનો જોગીડો સાહેબ ક્યાં આવ્યા? બેડી પરાની માલપા આવ્યા હો. પણ બાપ એ બેડા બેડી પરાની માલપા આવી અને પોતાના આંગણાની માલપા બે પગ મેક્યા ને ત્યાં તો ઓલી ગરીબડી માલધારી ભરવાડની બાઈ આમ ઓળખી ગઈ, કોક સાધુ આવ્યા. સાહેબ બાળકો ફળિયામાં રમતા બાવડું થોપી ઘરની માલપા અંદર લઈ ગયા, બાળકોને નીચે બેહારી પાણીનો લોટો ભરી અને પોતાના ધણીને આપ્યો અને એક પાણીનો લોટો સાધુના પગમાં મેક્યો સાહેબ. એ ફાટલ તૂટલ જે માથે ઓઢેલો સોરહો હતો બાઈનો, એને ખોળો પાથરીને બાપુને એટલું કીધું કે બાપુ નમો નારાયણ આદેશ. પણ એ મારા જુનાગઢના જોગીડા એટલું કીધું કે આદેશ બેટા. પણ સાહેબ વાત ટૂંકમાં કરું, બાપુને આસન નાખી દીધું, ફાટલ તૂટલ જે કાંઈ ગોદડી હતી પાથરી દીધી, બાપુ આસન લગાવીને બેઠા છે. પણ મૂળું ભગતે ખાલી આંખનો ઈશારો કર્યો, સાહેબ ચૂલાની માથે તાવડી મેકાઈ ગઈ, બાજરાના બે રોટલા બનાવ્યા અને પોતાના ઘરની માલિપા જે કાંઈ મારા ભગવાને ઠાકરે સાજ ગેસ આપી હતી ને એ થાળ તૈયાર કરીને બાપુના ચરણમાં મેકીને કીધું કે બાપુ હરિહર કરી લ્યો. હાથની માલિપા પાણીનો લોટો, પાણીની આંધળી ફેરવી અને સાથોડે એક બટક્યું બે ને ત્રણ બટકા જમીન આંખોને બંધ કરી સાહેબ, અને ઓલા ગરીબડા મૂળું ભગતની રેખાને પારખી લીધી.
પણ બાપ બાપુએ આસન લગાવ્યું, બે આંખું બંધ છે ને આંખું ખોલી અને બાપુએ પોતાની જટાથી આ માથું ખખેર્યું સાહેબ. પણ જ્યાં તો સાહેબ બોલો બાઈ અને એના ઘરવાળા મૂળું ભગતને બે માળા લાકડી પડે પગમાં પડીને એટલું કીધું કે હે બાપુ, અમારી કઈ ભૂલ થઈ ગઈ, બાપુ તમે આ માથું કેમ ધૂણાવો છો? તેથી સાહેબ મારા જુનાગઢનો જોગીડે એટલું કીધું કે હે મૂળું ભગત, હું માથું નથી ધૂણાવતો તો એ તારી ગરીબાઈ છે ને, તારી ગરીબાઈને દૂર કરું છું બાપ. એ એ મૂળું ભગત, એ મૂળું ભગત, તારા ઘરમાં ગરીબાઈ આંટો લઈ ગઈ છે ને તારી ગરીબાઈને દૂર કરું છું બાપ. બે માણસ બાપુની પાસે બાપુને કાલાવાલા કરવા માંડ્યા, બાપુ અમારી ગરીબાઈ? હા તારી ગરીબાઈ હતી ને, તારી ગરીબાઈને હું જુનાગઢનો જોગીડો દૂર કરું છું. પણ સાહેબ એ એક આપણા આંગણે મહેમાન આવે ને એને એમ ન કહેવાય કે હવે તમે ક્યારે જવાના છો? તો સાહેબ આ તો પૂરા પોગેલા જુનાગઢનો જોગીડો, એ એને માલધારી ભરવાડ કેમ કહે કે બાપુ હવે એક દી રોકાણ, હવે ક્યારે જવું? એક દી, બે દી, ત્રણ દી, ત્રણ દી રોકાણ એટલે એ ગરીબડી બાઈએ ગરમ પાણી કરી અને ફળિયાની માલપા બાજોટની માથે બેહારી અને જેમ શેઠ સગાળસા સંગાવતીએ જેમ ભગવાનને નવાર્યો હતો ને એમ જુનાગઢના જોગીડાની માલધારી એ મૂળા ભગતે નવાર્યા હો સાહેબ. પણ ચાર દિન પાંચ દી થયા એટલે બાપુએ કીધું કે એ મૂળા ભગત, ઓલો મારો ચીપિયો ને તુમડી લાવ. બાપુનો હુકમ થયો એટલે તરત હાથમાં ચીપિયો ને તુમડી લઈને લ્યો બાપુ, એ મારી ઓલી જોડી ખીતીયા ટીંગાય, મારી જોડી લાવ. જોડી આપી, ખંભામાં જોડી નાખી. એ નાના નાના બાળકોને માથે વાલથી બાપુએ હાથ ફેરવ્યો. પછી બે માણાને માથે આમ હાથ મેકીને એટલું કીધું કે એ મૂળા ભગત, મૂળા ભગત તે આજ પાંચ દી સુધી મારી સેવા બે માણાએ કરીને એ મને ગિરનારી જોગીને તારી માથે મોજના તોરા આવી ગયા છે બાપ.
એ ભરવાડ, એ માલધારી, એ મુળા ભગત, હું જુનાગઢનો સાધુ છું ભલામણા. એ પાંચ દી સુધી બે માણાએ મને ખવાર્યું, પીવાર્યું, નવાર્યો, ધોવાર્યો, પાંચ દી સુધી મારા પગ દબાવ્યા, મને તારી માથે મોજના તોરા આપ્યા, હું તને આપું એ વસ્તુ તું રાખીશ? એ જોજો સાહેબ, એક સાધુ રીજી જાય. મેં હમણાં કીધું ને, એ કાં તો સાધુ બેડો પાર કરી દે ને કાં તો માતાજીનો પૂરો પોગેલો ભૂવો હોય ને એ તમારું દુઃખ દરાદર કાઢી નાખે છે. એ મુળા ભગત, એ સાહેબ એક હાથમાં તુંબડી હતી, એનાથી પાછો આમ ચીપિયો પકડીને જમણો હાથ ઝોળીમાં નાખ્યો. ઝોળીમાં નાખીને મુઠ્ઠી વાળી અને માલપાથી જે કાંઈ દાગીનો હોય છે બહાર કાઢીને એમ કીધું કે એ મૂળો ભગત, એ તારી માથે જે તારું મેલ ખાયું લુગડું બાંધ્યું ને, લુગડું છોડીને એક ઝોળી વાળ, આ ઝોળીની માલિપા હું તને આપું અને આ તારું દુઃખ કાઢી નાખશે, એ તારી હાથ પેઠીને ઉજળી કરી નાખશે. અને સાહેબ આમ મુઠ્ઠી વાળી અને જુનાગઢના જોગીએ એ મૂળા ભગતને માથે બાંધેલા લુગડાની ખોઈ રાખી હતી ને એમાં આમ કરીને આમ દાગીનો મેક્યો સાહેબ. અને મેક્યા પછી જુનાગઢના જોગીએ એની ખાતરી કરી કે મૂળા ભગત, એ દુનિયામાં કોઈને નથી આપી, આજ સિત્તેર વર્ષ સુધી મારી જોડીમાં ફેરવી છે, મારા જુનાગઢની જોગીની એક ધૂણીની સિદ્ધ કરેલી એ મારી મેલડી તને આપું છું, મારી મેલડી તને, એ મારી મેલડી તને. એ ભગત, એ ભગત, એ ભગત, ભગત, મેં એને સિત્તેર વર્ષ સુધી મારી ઝોળીમાં ફેરવી છે અને આજ મારી જુનાગઢના જોગીડાની મેલડી તને આપું છું, આને હાચવજે.
પણ સાહેબ ત્યાં તો એ માલધારીનું કાળજું ધ્રુજી ગયો. એ બાપુ, આ મેલડીને અમે નો હાચવી શકીએ, આ મેલડી કાલ શું અમારી પાસે માગે, શું નો માગે. ત્યારે મારા જુનાગઢના જોગી એટલું કીધું હતું કે એ મૂળું ભગત, એ મારી મેલડી તારી પાસે કોઈ દી લાલ ચોખો નહીં માગે. તે મને પાંચ દી સુધી બાજરાના રોટલા ખવાર્યા ને કે હા, એ મારી મેલડીને ગમે ત્યાં બેહાર અને બાજરાનો રોટલો દે, જો ખાઈને ખમા ન કે તો મારી જોગીડાની મેલડી.
એ આ મેલડી વાળા.
એ એ ધોળી કામણકારી બાવલિયા તારી, એ ધોળી કામણકારી જોગીડા તારી, જોગીડા તારી જોલી કામણકારી, એ જોલી કામણકારી બાવલિયા જોગીડા, એ જોલી કામણકારી જોગીડા તારી, જોલી કામણકારી જુનાગઢ વાળા જોગીડા તારી, બાવલિયા તારી જોલી કામણકારી. એ બાપ, અને એ જુનાગઢના જોગીએ પોતાના હાથમાંથી આમ કરીને આમ ત્રણેક ઇંચનું લાકડાનું ફળું મારી મેલડી મેકી હો સાહેબ. એ મુળા ભગત, એ મુળા ભગત બાપ, આ મારી મેલડીનું ભજન કરી દે અને તારી માથે દુઃખની વાદળી ઘેરાય ને ત્યારે ખાલી ત્રણ તાળી પાડીને એમ કહેજે ક્યાં ગઈ મારી જોગીની મેલડી. અને ભલા માણા જો ભોમાં ભાલા નો બેહરી દેતો તો મારી જુનાગઢના જોગીડાની મેલડી નહીં બાપ.
મેલડીને દાઈ અને સાધુ જોગી ત્યાંથી નીકળી ગયા સાહેબ. પણ બે માણાએ સાહેબ રડતા હૃદયે જેમ માવતરને વિદાય આપે એમ જોગીને વિદાય તો આપી, પણ રડતા હૃદયે ઓલી મેલડી હતી ને મેલડીને એક નાના એવા ગોખલામાં બેહારી. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી મેલડીનું ભજન કર્યું. એ હાંજ હવાર દીવા કરે, ધૂપ કરે, જેની કુળની દેવતો મારી મનસાગરી મોમાઈ છે સાહેબ. એ ચાર દી ને પાંચ દી, પાંચમા દિવસની મેઘલી અંધારી રાત મળી અને મૂળા ભગતની આ મેલડીના ગોખલા નીચે હુતા હતા અને રાતના એક વાગ્યાના ટેમે ગોખલાની માલપાથી મારી જોગીની મેલડી હવા વેતની નાગણી બની સાહેબ. ક્યાં જાય? એ મૂળા ભગત હુતા છે એની છાતીની માથે હવા વેતની નાગણી પાવલી જેવડી ફેણ માંડીને જીભના લબકારા કરી અને મારી મેલડી બોલી, મૂળા ભગત, મેલડી બોલી, મૂળા ભગત, મેલડી બોલી, મૂળા ભગત. એ નીંદરમાંથી જાગી ગયા હો સાહેબ. એ કોણ? મૂળા ભગત રાતે એક વાગે બીજું કોણ આવે? હું જોગીના ધૂણાની મેલડી સૌ બાપ. અરે માં, હું પાપી પામર માણા, મારી પાસે મારી મેલડી દેવ. એ મૂળા ભગત, આ તારું ગરીબ આંગણું તારી બે માણાની સેવા મને મેલડીને બહુ ગમે છે બાપ. પણ જા જા, એ આજ હું મેલડી તારી હારે વસને બંધાવશું. એ અહીંયા કોઈ દુખી આવે, રગત પીઢી આવે, આંધળા આવે, અરે કોઈને શેર માટીની ખોટ હોય ને મેલડીના થડે આવે અને એમ કે કે મારા મૂળા ભગતની મેલડી આટલું બોલે અને જો વિધાતાના ચોપડે જો દીકરી દીકરો એના ભાગ્યમાં ન હોય, પણ એમ કે કે મૂળા ભગતની મેલડી આમાં શેર માટીની ખોટ છે અને કોઈ બેન દીકરી મારી પાસે ખોળો પાથરે, પછી હિન્દુ હોય કે મુસલમાન હોય, એ મારી પાસે ખોળો પાથરે અને એનો ખોળો જો ખાલી રવા દઉં તો મૂળા ભગત તારી મેલ. તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી, કોઈ પાર નથી. તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. મારી મૂળા ભગતની મેલડીમાં તારી કરુણાનો કોઈ પાર નથી. એ સાહેબ, આવી માં મેલડી જેને મળે સાહેબ, કોઈની સેવા કરો તોય મેલડી મળી જાય હો. આ કોઈની સેવા કરો, તમને ખબર ન હોય, સેવા કરો તોય મેલડી મળી જાય. અને આજ હાલમાં રાજકોટ બેડીપરાની માલિપા મારી મૂળા આપાની મેલડી બેઠી છે સાહેબ. અને ઈ મેલડી ભાઈ માગવું શું મગાય અમારા કિશનભાઈ માટે અને મારી મેલડી મિત્ર મંડળ માટે. એ રાખ્યો એવો રાખજે મારો સડતો તું દાડો, ડૂબવાનો તેથી મારો ચમકતો સીતા. એ રાખ્યો એવો રાખજે મારો ચડતો તું દાડો, ડૂબવાનો તેથી મારો ચમકતો સિતારો.
જય મેલડી, જય મેલડી, જય મેલડી. એ આવી આવી બા, એ આવી આવી બા.
એ હા મેલડી વાળા, હા મેલડી વાળા, હા મેલડી વાળા. એ એ સતના માર્ગે હાલું હું તો ડર નથી દુનિયાનો. એ સતના માર્ગે હાલું હું તો ડર નથી દુનિયાનો. રોજ રે અજવાળું, રોજ રે અજવાળું, તારે બંગલા બાગ બગીચા રે પૈસા કેરું ગાડું ગાડું કે મારા આંગણીએ મેલડી નો દીવો રોજ રે અજવાળું.